નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે ગુજરાતીનું પેપર બધાને સારું ગયું છે. હવે પંદર તારીખ, પંદર માર્ચ, મેથ્સનું પેપર છે, આપણા બધાને ખ્યાલ છે. ઓકે, તો મેથ્સના પેપરના માટે થોડાક બે માર્ક્સ, ત્રણ માર્ક્સ અને ચાર માર્ક્સના આઈએમપી દાખલા થોડાક હું અહીંયા તમને જણાવીશ. ઓકે, તમે બધા જ ફટાફટ આ જે હું વીડિયો બતાવું છું વિડીયોમાં તમારે સ્ટોપ કરી અને એના સ્ક્રીનશોટ લઈ લેવાના છે. ઓકે, દરેક પ્રશ્નો વાંચીશ નહીં, અહીંયા તમારે એના શું દર્શાવવાના, જે પેપર હું આપું છું એના તમારે સ્ક્રીનશોટ એ પ્રશ્નોના લઈ લેજો. ચલો, તો સૌપ્રથમ આપણે સ્ટાર્ટ કરીએ. બે માર્ક્સના પ્રશ્નો છે. તો આ બે માર્ક્સના પ્રશ્નો છે, થોડાક લિસ્ટ છે, તમે જોજો, એને સ્ક્રીનશોટ લેતા રહેજો જેથી તમને ક્લિયરલી દેખાય. ઓકે, દરેક ચેપ્ટરના હશે, દરેક ચેપ્ટરની અંદર મિક્સ દાખલા હશે. આ પણ છે બે માર્ક્સના અંદર, સ્ક્રીનશોટ લેતા લેજો. ચલો, હું નેક્સ્ટ પેજ લઈ જજો. ચલો, ઝૂમ આઉટ કરું એટલે તમને દેખતા ફાવે. તો આ ચોવીસ ક્વેશ્ચન હતા, એ બધા હતા બે માર્ક્સના. કેટલા માર્ક્સના છે? બે માર્ક્સના દર્શાવેલા છે. ઓકે, હવે લઈએ આપણે ત્રણ માર્ક્સના ક્વેશ્ચન. ચલો, આ છે ત્રણ માર્ક્સના ક્વેશ્ચન. માત્ર આ પ્રશ્નો તૈયાર કરવા એવું જરૂરી નથી, પણ આ રીતના પ્રશ્નો પૂછાઈ શકે છે અને આ રીતના જ એના પ્રશ્નોની રીત હશે. ઓકે, તો આ જે ચેપ્ટરમાંથી જે માર્કના પ્રશ્નો પૂછાય છે એ રીતે જ આનું આઈએમપી બનાવેલું છે. ચલો, તો નેક્સ્ટ લઈ લઈએ ત્રણ માર્કના પ્રશ્નો. દરેક પ્રશ્નનો તમે સ્ક્રીનશોટ લેતા રહેજો.
ગણિતનું પેપર પતશે ત્યારે આપણે ગણિતના પેપરનું સોલ્યુશન દર્શાવશું. આપણે આ યુટ્યુબ ઉપર લાઈવમાં દર્શાવી દઈશું. ચલો, આ હતા ત્રણ માર્કના પ્રશ્નો. હવે આવ્યા છે ચાર માર્ક્સના પ્રશ્નો. ઓકે, આ બધા જ ચાર માર્ક્સના દાખલા છે. નેક્સ્ટ, ચલો આ પણ સ્ક્રીનશોટ લેજો. ઝડપી લાગે તો સ્ટોપ કરીને લઈ લેજો સ્ક્રીનશોટ. બે પ્રશ્નો અહીંયા છે અને એક આ પ્રશ્ન છે. ઓકે, તો આટલા ક્વેશ્ચન જે પેપરમાં ઘણી વખત પૂછાતા હોય છે એવા છે, એટલે આ બધા જ ક્વેશ્ચન આપણે મોસ્ટ આઈએમપી કહી શકીએ. પરંતુ માત્ર આટલા ક્વેશ્ચન ઉપર આધાર રાખવાનો નહીં, બાકીનું બધું પણ તૈયાર કરતું રહેવું. ઓકે, આ લાસ્ટ મિનિટની તૈયારી છે, એના માટે આપણે ચાલીએ. લાસ્ટ મિનિટમાં તમારે જો આનું રિવિઝન કરવું હોય તો આ લાસ્ટ મિનિટ પ્રિપેરેશન માટે ચાલે, બરાબર? ઓકે, તો આટલા પ્રશ્નો હતા. Thank you.